મેમનગરમાં પીવાના પાણીનો બગાડ સામે આવ્યો છે. હજારો લીટર પીવાનું પાણી કે જેનો બગાડ થયો છે. પાણી ફરી વળતા રાહદારીઓ કે જે મુશ્કેલીમાં મુકાયા છે. સમારકામ માટે ખોદેલા ખાડામાંથી જ જે લીકેજ પાણીનું સામે આવ્યું છે. તો સવારે પાણી સપ્લાય થતાં પાણી લીકેજ થયું હતું અને હજારો લીટર પાણીનો જે પ્રકારે બગાડ થયો હતો અને રોડ પર પાણી ફરી વળ્યા હતા. તો શહેરમાં જે પ્રકારે પ્રેશરથી પાણી ન આવવાની સમસ્યા છે. બીજી તરફ આજે હજારો લીટર પાણીનો વેડફાટ કે જે થઈ રહ્યો છે, ત્યારે ચોક્કસથી જે કામગીરી થઈ રહી છે તેના પર જે સવાલો છે તે ઉઠવા પામ્યા છે. તો જે પ્રકારે કામગીરીની અર્થે જે ખાડો ખોદવામાં આવ્યો હતો અને તેમાંથી જ જે પ્રકારે હજારો લીટર પાણીનો વેડફાટ સામે આવ્યો છે અને રોડ પર પાણી ફરી વળ્યા છે. તો શહેરમાં અનેક જે પ્રકારે સમસ્યાઓ સ્થાનિકોએ કરી છે, રહેવાસીઓએ કરી છે કે જ્યાં પાણી નથી આવતું, પાણીની સમસ્યા જે પ્રકારે અનેક વિસ્તારોમાંથી સામે આવતી રહી છે, ત્યારે આ પ્રકારે હજારો લીટર પાણીનો વેડફાટ એક તરફ જે થઈ રહ્યું છે તેનાથી જે પ્રકારે સવાલ
એક તરફ અમદાવાદમાં પાણીની સમસ્યા સર્જાય છે અથવા તો જો પાણી હોય તો એમાં પ્રેશર નથી આવતું, પરંતુ અત્યારે અમે છીએ અમદાવાદના ગુરુકુળથી જે મેમનગર વિસ્તાર છે તે વિસ્તારમાં, ત્યાં એક જગ્યાએ સમારકામ ચાલી રહ્યું છે. સવારથી અહીં અત્યાર સુધીમાં લગભગ હજારો લીટર પાણી છે અહીં વેડફાઈ ગયું હશે. પાઇપલાઇનમાં લીકેજ થતાં આ પાણી વેડફાયું છે. ઉનાળાનો એક તરફ એક બાજુ સમય આવી રહ્યો છે ત્યારે બીજી તરફ આ આ પ્રકારના પાણીનો વ્યય થઈ રહ્યો છે. લોકો જો વાત કરવામાં આવે તો પાણીની સમસ્યાથી જૂજતા હોય છે, પરંતુ સરકારને જાણે આની કોઈ જ પડી નથી. સમારકામ વખતે દર વખતે આવી નાની મોટી ભૂલો થતી હોય છે ને જેના કારણે હજારો અને લાખો ક્યુસેક લીટર પાણી અહીં રોડ પર વેડફાઈ જાય છે. ચોક્કસી આજ દિન સુધી જો વાત કરવામાં આવે તો આ પ્રકારની સમસ્યાઓ જે સમારકામ ચાલતું હોય છે તેની ભૂલ થાય છે અને પાણીનો બગાડ થતો હોય છે. સરકાર આને લઈને ક્યારે લાગશે તે તો હવે જોવું રહ્યું. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મયદીપસિંહ રાઠોડ.
તો ચોક્કસથી તંત્ર જે પ્રકારે આવી કામગીરી જ્યારે થતી હોય છે અને ત્યારે જે લીકેજ સર્જાતું હોય છે તે જે કામગીરીના અર્થે ક્યારે જાગશે તે ચોક્કસથી જોવું રહેશે. આગામી દિવસોમાં ભારત જોડો ન્યાય યાત્રા.